કેમ કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું ને વરસાદ આવી શકે એનો કાંઈ ભરોસો નથી.
બહુ મજા આવી. કેવું પાણી મસ્તીનું જાતું હતું.
ના મસ્તી મસ્તીનું હતું.
હા, મારો વિડીયો શિલ્પા જોવે ને તો શિલ્પાને કે તું આવતી રહેજે મારી ભેગી વિડીયો બનાવવા.
એ ભેરી એને બહુ શરમ લાગે વિડીયોમાં આવતા. કેમ છો મિત્રો, બધા મજા મજામાં જશો? નવા આપણા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હાલો આપણા બ્લોગમાં જોડાઈ ગયા હોય તો હવે એન્ડ સુધી બન્યા રહીજો. તો અત્યારે અમે આવી ગયા છે નદીએ નાહવા માટે મિત્રો, અને ખાસ તો એ માટે આવ્યા છે કે કાલ વરસાદ સાંજે સારો એવો પડી ગયો હતો. વરસાદ પડ્યો સારો એવો, એક દોઢ ઇંચ જેવો વરસાદ પડી ગયો અને નદી આપણે ફૂલે ફૂલ પાણી આવી ગયું હતું. બધા કહેતા હતા, વાતું કરતા હતા, આપણને ખબર નથી. એટલે હું જોવા માટે સ્પેશિયલ નદી આવ્યો હતો. મેં કીધું કેવું પાણી આવ્યું છે, કુદરતી દ્રશ્ય છે તો જોવું તો પડે ભાઈ. એટલે અને એક તો નાહવા માટે આવ્યા હતા. ગરમી અત્યારે જોવો તડકો કેવો થઈ ગયો. આવા તડકાનું ભાઈ કેને નાહવાનું મન ન થાય. ને જો આ નદી અમારી, આ નદી નથી ભાઈ, હજી નદી તમને દેખાડીશ, પણ તમારે ઠેઠ સુધી વિડીયોમાં બન્યું રહેવું પડશે તો તમને નદી દેખાડીશ, બાકી એમને નદી ન દેખાડું ભાઈ. તો અત્યારે જો હું બાવળના છાંયે મસ્ત ઊભો હોઉં, છાંયો કેવો હોય મસ્તીનો હે. આવો તડકો હોય ને ભાઈ, આવો છાંયો ચડી જાય તો કેને ન મજા આવે. એટલે આપણે છાંયે બેઠા હોય ને એક તમને હે ને આપણે એક વાત કરવાની હતી, તમને એક ગીર જેવું જ મસ્તીનું લોકેશન છે એ તમને દેખાડું. જુઓ ગીર જ તમને એક ગીર જોઈ લ્યો, કા જોઈ લ્યો, તમને કાંઈ નો ફેરક લાગે. જોઈ લ્યો ગીર જ તમને લાગશે, આમાં કાંઈ તમને ફેરફાર લાગે ન લાગે. આ ગીર છે આપણું. અને આલી બાજુ જો હું તમને નદી દેખાડવાનું કહેતો હતો, એ આ નદીમાં જુઓ તમે ડોરું ડોરું જે પાણી દેખો ને એ બધું કાલે આવેલું, કાલ સાંજે. નકર આમાં કેવું તાજું હતું, આપણો પહેલો વ્લોગ જોયો હોય છે એને ખબર છે, એમાં તાજું મસ્તીનું પાણી ભર્યું હતું. અને અત્યારે જો આ બધું ડોરું ડોરું થઈ ગયું ને કાલનું પાણી આવી ગયું. બસ આપણે આ જોવા હાટું જ આવ્યા છે. અને હજી તમને હે ને એક કાઢિયો છે અમારે ત્યાંથી આમ હેઠું પાણી ઉતરે છે. જો ઓલી બાજુ છે ને ત્યાંથી પાણી છે ને આ ઓવરફ્લો થાય ને ડેમ, એટલે ત્યાંથી નીચું જાય છે. એ તમને હવે દેખાડું, કેમ કે એ જોયા જેવું છે. ત્યાંથી મસ્ત મજીનો આપણે સાપુતારા ને લોનાવા ને એમાં બધે નથી હોતું એવું જ કુદરતી દ્રશ્ય છે, એ તમને દેખાડો. જુઓ તમે બન્યા આપણા બ્લોગમાં તો જ જડશે હો ભાઈ જોવા, નકર નહીં મળે. અને નવા આવ્યા હોય ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને આપણા નવા નવા વિડીયો જોવા માટે તો હે ને આપણી ચેનલની અંદર જઈને ચેક કરી આવજો. એટલે હવે આપણે જઈએ એલી બાજુ, ત્યાં સુધીમાં તમે આ બધું કામ પતાવી લ્યો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, અંદર જઈને જોઈ આવો બધું, પછી તમને આગળ વિડીયોમાં દેખાડું. અમે મિત્રો બે સબરીથી ઇંતજાર કરતા હતા ને એની ઘડીઓ હવે ખતમ થવાની છે. તો આપણે આવી ગયા છીએ એ જગ્યાએ જ્યાં તમને હું ઓલો કાઢિયા જેવું નહોતો કહેતો, કુદરતી સૌંદર્ય છે આ એ દેખાડવા માટે. તો જો આ એ આપણે એ જ જગ્યાએ પહોંચી ગયા છે. તો અહીંથી વધારે ડેમમાં પાણી આવી જાય એટલે અહીંથી છલકી જાય, છલકીને અહીંથી આમ જાય. અહીંયા ઝાડી આડી બાંધી દીધી એટલે આપણે અહીંથી ચડી જવું. જો ફટાફટ હું ચડી જાઉં.
હવે અહીંથી તમને અહીંથી અહીંથી જુઓ કેવું મસ્ત લોકેશન કેવું છે ને તમને દેખાડું એકવાર. તમે જોતા વિડીયોમાં બન્યા રહીજો તો જ આ બધું જોવા જડશે ને આવું તમને કોઈ નહીં દેખાડે, તમારો ભાઈ જ દેખાડે. જો કેવું મસ્ત છે હે ને ભાઈ, આ વસ્તુ છે ગામડાની. આવી રીતના ઠેઠ ઠેઠ વાં સુધી પાણી જાય છે અને ત્યાંથી મસ્ત મજાનું નીચે જાય છે ભાઈ. એ જોવાની તો ફૂલ ફૂલ મજા આવે એવું. એ તમને દેખાડું, જુઓ એ તો તમને કોઈ દેખાડ્યું જ નહીં હોય એવું એવું આપણે દેખાડવાના છે. તો જુઓ હજી હું ત્યાં પહોંચતો નથી, પહોંચવું ને એટલે તમને બતાડી દઉં. ઇંતજારની ઘડીઓ હવે ખતમ થવાની છે. જુઓ એ ઝરણા પાસે આપણે આવી ગયા છે, જે સાપુતારાનું ઝરણું કહેતો હતો ને એ. જુઓ કેવું મસ્ત મજાનું પાણી આવે. અહીંથી પાછું નીચે પડે, નીચેથી અહીંયા જાય, ત્યાંથી આમ જાય. જુઓ ક્યાં સુધી ઠેઠ જાય. ને અહીંયા નાહવાની કેને ભાઈ ન મજા આવે. તો ફટાફટ તમારે નાહવું હોય તો અમારા હે ને કોમેન્ટમાં કોમેન્ટ કરી દો, તો હું તમને લોકેશન હે ને તમારી કોમેન્ટમાં પિન કરી દઈશ. અને જુઓ મસ્તીનો નજારો જુઓ તમે એકવાર. હે ને પાણી સાપુતારા તમારું ટૂંકું પડે ભાઈ. એટલે આ ડુપ્લિકેટ સાપુતારા જ ગણી લ્યો ને ભાઈ, એના જેવું જ થઈ ગયું. અને હવે તમે હે ને એક સિનેમેટિક જોઈ લ્યો, આપણે આનો સિનેમેટિક બનાવ્યો હોય તો ફટાફટ તમે સિનેમેટિક જોઈ લ્યો. મિત્રો આપણે જ્યાં પહેલાં વ્લોગનું ટાઇટલ આપ્યું હતું ને ત્યાં આપણે પાછા આવી ગયા. ત્યાં આપણે એક રીલ શૂટ કરવાની હતી, તો રીલ શૂટ થઈ ગઈ ને હવે ફટાફટ આપણે જ્યાં નાવાનું લોકેશન હતું ત્યાં ફટાફટ વ્યા જઈને હવે ઘર ભેગા થઈ ગયા ભાઈ, કેમ કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું ને વરસાદ આવી શકે એનો કાંઈ ભરોસો નથી. તો ફટાફટ ફટકી હાલવાને. તમારો નાવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
બહુ મજા આવી. કેવું પાણી મસ્તીનું જાતું હતું.
નાવા મસ્તી મસ્તીનું હતું.
હા, નાઈ નાઈ મજા આવી ગઈ.
તો ભાઈ આને તો નાયું છે, આપણે નાયું નથી કાંઈ. આપણે સાંજે જ નાયું હતું અને બહુ નાહી તો અટાણે માંદા પડી એટલે મેં કાંઈ નાયું નથી. આને નાયું હતું એટલે એને ખબર હોય ને કેવું ક્રિયું ફિલિંગ થયું.
ગાઈસ, હમણાં તો શરદી, ઉધરસ અને તાવ બધું હાઈરે જ હતું, તોય હિંમત કરીને આજે નાઈ જ નહીં ફાઇનલ.
તો આને મિત્રો આપણે અહીંયા હે ને રીલ શૂટ કરવા માટે લઈ આવ્યા હતી. એ પહેલાં નાતી હતી ને પહેલાં હું અહીંયા આવ્યો ને ત્યાં જગ્યા મને લોકેશન બહુ સારું લાગ્યું, એટલે પછી આપણે હું અહીંયા આવી ગયો ને મેં કીધું આ જ લોકેશને વિડીયો બનાવવો છે આપણે રીલ. તો રીલ બનાવીને પછી હવે ભાગી પાછા.
અને જો આ મારો વિડીયો શિલ્પા જોવે ને તો શિલ્પાને કે તું આવતી રહેજે અમારી ભેગી વિડીયો બનાવવા.
આ જેને આવવું હોય આવી જઈજો, આપણી કંઈ ના નથી. અને જુઓ નદી કેવી ભરી.
એટલે ઈ છે અમારા રાહુલ કાકાના વહુ, ઓમ થાય કાકી અને ઓમ છે મારા બેન.
હા હા, ભાઈ ભાઈ બહુ સરસ.
હા, એ અમારો વિડીયો જોવે છે એટલે જરીક વિડીયોમાં હું કહું છું.
હા ભાઈ ભાઈ આપણે બહુ મોટા સેલિબ્રિટી થઈ ગયા, બધા બહુ વિડીયો જોવા મળ્યા. અને આને શું થાય ખબર મિત્રો, આને બહુ શરમ લાગે વિડીયોમાં આવતા. તો તમે કોમેન્ટ કરી દેજો, વિડીયો બનાવવામાં શરમાવાનું હોય એ તો આપણો ધંધો હોય યાર, એમાં શું શરમાવાનું. અને જો આ પાછા મેન લોકેશને આવી ગયા. કાંઈ વાંધો નહીં, હવે વિડીયોમાં બન્યા રહ્યો. હવે જઈએ આપણે ઘરે. મિત્રો આલી બાજુ ઝાડ કેવડી થઈ ગઈ, એટલે ઝાડ સોરી મિત્ર ઝાડ નથી મકાઈ, મકાઈ કેવી થઈ ગઈ, ડોડા ખાવો હોય તો આવી દીજો આપણે.
જાય નથી મકાઈ.
અરે સોરી મુકા મુકા મામા થાય, વળી વિડીયો જોવે તો કે. મિત્રો આપણે બપોરે અઢી વાગ્યા પછીનો અત્યારે સાડા છ વાગે સાત વાગે વિડીયો કન્ટિન્યુ કરી છે. તો એનો પ્રોબ્લેમ બીજો કાંઈ નહોતો મિત્રો, તો એ એવું થઈ ગયું, શું થઈ ગયું કહી દે
કાંઈ નતું થયું, શું થયું?
તો ભાઈ એને નથી ખબર, હું કહી દઉં. બપોર આપણે આવ્યા તે પછીને આપણે હુઈ ગયા હતા, તો ઉઠ્યા ઠેઠ પાંચ ચાર પાંચ વાગે ઉઠ્યા હતા. અને તે પછી ચાર પાંચ વાગ્યા પછી વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો આપણે ઘર બહાર તો નીકળી ન ગયા, તો આપણે વિડીયોમાં કાંઈ લઈ ન ગયા, એટલે આપણે વિડીયોમાં આગળ કાંઈ લીધું નથી. બસ વિડીયોમાં આટલું જ છે, તમે કન્ટિન્યુ વિડીયો આપણે જોતા રહીજો, કાંઈ વાંધો નહીં. હવે ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.